પંચમહાલના શહેરા તાલુકાના ચોપડા ખુર્દ ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ડેપ્યુટી સરપંચ તરીકે બારિયા રમેશકુમાર ફતેહસિંહની બિનહરીફ વરણી કરાઈ હતી. પંચમહાલમાં શહેરા તાલુકાના ચોપડા ખુર્દ ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. ગ્રામ પંચાયત કચેરી ખાતે અધ્યાસિત અધિકારી તરીકે પરિતાબેન સોની અને તલાટી કમ મંત્રી વિક્રમ પરમાર તેમજ સરપંચ રેખાબેન કિરણસિંહ વણઝારા સહિત પાંચ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી સરપંચ પદમાં રમેશકુમાર બારિયાની બિનહરીફ વરણી કરાઈ હતી. ગ્રામ પંચાયત કચેરીને બહાર ઉપસ્થિત રમેશકુમાર બારિયાના સમર્થકોમાં ભારે ખુશીની લહેર છવાઈ ગઈ હતી. સરપંચ રેખાબેન વણઝારા, કિરણસિંહ વણઝારા સહિત ઉપસ્થિત સૌએ બિનહરીફ વરણી થયેલ બારિયા રમેશભાઈને ફૂલોના હાર પહેરાવીને, મોં મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા. જોકે ગ્રામ પંચાયત ખાતેની ડેપ્યુટી સરપંચ પદની ચૂંટણીમાં વોર્ડ નંબર 1, 3 અને 5ના સભ્યો ગેરહાજર રહેવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થઈ હતી. Reporter Pritesh Darji, Panchmahal, GTN news.
ગ્રામ પંચાયત ચોપડા ખુર્દમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. એમાં મને બિનહરીફ તરીકે ચૂંટ્યો એ બદલ સરપંચ તેમજ સભ્યોનો ખૂબ ખૂબ આભાર. અને જે તે ગામના વિકાસના કામો હશે તે અમે સભ્યો, સરપંચના બધા ભેગા મળીને કરીશું.
શું નામ તમારું?
એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.